Surendranagar ના પાટડી જૈનાબાદ વચ્ચેનો બ્રિજ ચોપડે બંધ જાહેર કરાયો હોવા છતાં વાહન ચાલકો તેનો ઉપયોગ કરે છે. રાજસ્થાન મોરબી જતા ટ્રેલર સહિત રોજના સાત હજાર વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે. સ્થાનિક વહીવટીતંત્રે ભારે વાહનો માટે બ્રિજ બંધનું બોર્ડ લગાવ્યું છે, પરંતુ તેનો અમલ થતો નથી. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ સંભાવિત જાનહાનિ ટાળવા બ્રિજને અવરજવર માટે તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું લાગે છે. તો સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે. ફઝલ, ચોપડે બંધ થયેલો બ્રિજ હાલમાં કાર્યરત જોવા મળી રહ્યો છે અને એ દેખવામાં આવી રહ્યું છે કે આના કારણે અનેક લોકોના જીવ જોખમમાં પણ મુકાઈ શકે છે.
ખાસ કરીને Surendranagar જિલ્લાનો જે પાટડીથી જૈનાબાદને જોડતો બ્રિજ છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યો છે અને તંત્રએ પણ આ બ્રિજ છે તે જર્જરિત જાહેર કર્યો છે, પરંતુ કાગળ ઉપર માત્ર જર્જરિત જાહેર કરવામાં આવ્યો છે. રિયાલિટી જ્યારે ચેક કરવામાં આવી ત્યારે અહીં જે બ્રિજ છે તેના ઉપરથી રોજના સાત હજાર જેટલા વાહનો પસાર થાય છે. રાજસ્થાન હોય, અમદાવાદ હોય, બહુચરાજી હોય, તે તમામ શહેરોને જે જોડતો આ એકમાત્ર પાટડીથી બ્રિજ છે તે અત્યંત જર્જરિત હાલતમાં છે. ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય નવસાદભાઈ છે, તેમની સાથે વાત કરશું. આપે આ બ્રિજ બંધ કરાવવાની માંગણી કરી છે, રોજ સાત હજાર વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય છે, શું છે સમગ્ર મામલો?
આ જે રસ્તો છે એ સમગ્ર રાજસ્થાનને, ઉત્તર ગુજરાતને સૌરાષ્ટ્ર અને કચ્છથી જોડતો આ માર્ગ છે અને પ્રતિ દિવસ લગભગ સાતથી આઠ હજાર જેટલા મોટા હેવી વ્હીકલ્સ એ આ વિસ્તારમાંથી પસાર થાય છે, આમાં ખાસ કરીને રાત્રિના સમયની અંદર. ત્યારે આ પુલ ઘણા લાંબા સમય પહેલા બનેલો પુલ છે અને એમાંથી ખૂબ મોટી સંખ્યામાં નીચે પોપડા પડતા હતા. હાલ માત્ર પ્લાસ્ટર કરી અને એને ટેકાના ટેકાથી ટેકવી રાખેલો છે. ગમે ત્યારે આ બ્રિજ ધ્વસ્ત થઈ શકે એમ છે અને મોટી જાનહાની થાય એમ છે. સરકારે માત્ર બહાર પોતાનું એક બોર્ડ લગાવી કે આ બ્રિજ ઉપરથી ભારે વાહનો ચલાવવા નહીં, આવું એક સૂચિત બોર્ડ લગાવીને પોતાની જવાબદારીમાંથી હાથ ખસેડી નાખ્યા છે. ગમે ત્યારે આ બ્રિજ ઉપરથી મોટો અકસ્માત થશે ત્યારે ફરીથી તપાસનો ધમધમાટ થશે. ત્યારે મારી સરકારને વિનંતી છે, આપના માધ્યમથી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજ બંધ કરી અને જેના હેવી વ્હીકલ્સ છે, હેવી વ્હીકલ્સનો ટ્રાફિક એને બીજા અન્ય રસ્તાથી વૈકલ્પિક માર્ગથી ડ્રાઈવર કરવાની ખૂબ જરૂર છે. બાકી જ્યારે જ્યારે આવા બિલો પુલોનું ભંગાણ પડે છે, તૂટે છે, દસથી અગિયાર જેટલા પુલો હમણાં હમણાં સુધીમાં તૂટી ગયા છે અને પ્રતિ દિવસ નવા નવા પુલો તૂટતા જાય છે. ત્યારે ફરી એક વખત નવું એક પુલ તૂટે અને ત્યાર પછી એની ઉપર આપણે લીપાપોછણ કરવા નીકળીએ અને પછી સરકાર બચાવ કરવા નીકળે, તપાસ આપે ને કોઈની જવાબદારી નક્કી થાય, એના કરતા પહેલા માત્ર બોર્ડ મૂકીને નહીં, કાયદેસરનું એક આ રોડ ઉપરથી પોતાનો એ વાહન હેવી વ્હીકલ્સ બંધ કરી અને એને વૈકલ્પિક માર્ગે એને ટ્રાન્સફર કરવાની ખૂબ જરૂર છે. અન્યથા આ આ બ્રિજ ઉપર એક નવો અકસ્માત એ નિશ્ચિત.
અન્ય એક આગેવાન છે સ્થાનિક, તેમની સાથે વાત કરશું. બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે, નીચે ટેકા મૂકી અને ચાલુ રાખવામાં આવ્યો છે.
લોકોના જીવ જાય તેવું છે. શું કહેશો?
એ પ્રમાણે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય માન્ય નૌશાદભાઈએ વાત કરી એ પ્રમાણે આ બ્રિજ છે એ સુરેન્દ્રનગરથી લઈ અને બહુચરાજી સુધીનો જે સ્ટેટ હાઈવે છે એને જોડતો બ્રિજ છે. કચ્છના હાઈવેને જોડતો પણ આ રસ્તો છે. અહીંયાથી જે પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં રાત્રિના અને દિવસો દરમિયાન ટેન્કરોથી લઈ અને મોરબીનો પણ જે ટ્રાફિક રાસ્તાનો અહીંયાથી જઈ રહ્યો છે, જો આ બ્રિજને સત્વરે ટ્રાફિક ડાયવર્ટ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ખૂબ મોટી જાનહાની સર્જાય એવા પણ દ્રશ્યો આપે આપના માધ્યમથી પણ જોયા છે. અને હું તંત્રને આપના માધ્યમથી વિનંતી કરું છું કે ત્વરિત એક્શનથી આ પુલને બંધ કરી અને એને ફક્ત ને ફક્ત નાના વ્હીકલો માટે ચાલુ રાખવામાં આવે અને હેવી વાહનો ત્યાંથી બંધ કરવામાં આવે.
ખાસ કરીને જે ડ્રાઈવર આપવામાં આવ્યું છે તે પણ નથી આપવામાં આવ્યું અને પુલ અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યો છે. કાગળ ઉપર તો બંધ કરવામાં આવ્યો, જાહેરનામા બહાર પાડવામાં આવ્યા, પરંતુ હજુ સુધી અધિકારીઓ દ્વારા આ પુલ બંધ કરવામાં ના આવતા જીવના જોખમે રોજના સાત હજારથી વધુ વાહનો પસાર થઈ રહ્યા છે. તાત્કાલિકપણે તંત્ર આ બાબતે સફાળું જાગી અને પુલ બંધ કરાવે, આ બ્રિજ છે તે બંધ કરાવે, કારણ કે નીચેથી નદી પણ પસાર થાય છે અને હાલ ચોમાસાની સિઝન છે એટલે નદીમાં પણ પાણી આવ્યું છે. મોટી દુર્ઘટનાની તંત્ર બંધ કરાવવામાં રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. રોજના ત્યાંથી રાજકીય આગેવાનો પણ પસાર થતા હોય છે, અધિકારીઓ પણ પસાર થતા હોય છે, તેમની નરી આંખે પણ આ જે પુલ છે તેના તાળા નથી દેખાઈ રહ્યા. પરંતુ હવે આ મુદ્દે સફાળું જાગી અને તાત્કાલિક કાર્યવાહી કરી અને ડ્રાઈવરજન આપે તેવી સ્થાનિક લોકોની પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીની માંગ છે. જી.